જય માં બગલામુખી, જય મા આદ્યાશક્તિ. આજની આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મહા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ છે, એટલે કે આઠમો દિવસ છે. આ દિવસે મહાવિદ્યામાં બગલામુખીની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં આઠમા દિવસે મહાવિદ્યામાં બગલામુખીની સાથે સાથે માં ગૌરીની પૂજા પણ કરવામાં આવે છે. આજે તમે માં બગલામુખીની કથા સાથે સાથે દેવી કવચનું ગુજરાતી અનુવાદ પણ સાંભળશો. માં બગલામુખીને માં પીતાંબરા પણ કહેવામાં આવે છે. તેમના મુખમાંથી પીળી તેજસ્વી અગ્નિ નીકળતી રહે છે, તેથી તેમની પૂજામાં પીળા રંગનું વિશેષ મહત્વ હોય છે. મહાવિદ્યામાં બગલામુખીને સ્તંભન શક્તિની દેવી પણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન મળે છે કે સૌરાષ્ટ્રમાં આવેલા મહાતુફાનને શાંત કરવા માટે ભગવાન વિષ્ણુએ માં બગલામુખીની તપસ્યા કરી હતી. ભગવાન વિષ્ણુની તપસ્યાથી પ્રસન્ન થઈને માં બગલામુખી પ્રગટ થઈ હતી. ખાસ કરીને શત્રુઓ અને વિરોધીઓને પરાસ્ત કરવા માટે અને કોર્ટ કેસમાં જીત મેળવવા માટે માં બગલામુખીની ઉપાસના કરવામાં આવે છે. હવે આપણે માં બગલામુખીની પૌરાણિક કથા સાંભળીએ કે સતયુગના સમયમાં એક વખત બ્રહ્માંડમાં મહાતુફાન સર્જાયું હતું, જેનાથી સમગ્ર વિશ્વ નાશ પામવા લાગ્યું. ચારેય તરફ હાહાકાર મચી ગયો. સંસારની રક્ષા અસંભવ લાગતી હતી. આ તુફાન બધું જ નષ્ટ કરતા આગળ વધતું જતું હતું. આ જોઈને ભગવાન વિષ્ણુ ચિંતામાં મુકાઈ ગયા. જ્યારે કોઈ જ ઉપાય ન મળ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ ભગવાન શિવનું સ્મરણ કર્યું. ત્યારે ભગવાન શિવે કહ્યું કે શક્તિ સિવાય આ વિનાશને કોઈ જ રોકી શકે તેમ નથી, માટે તેમની શરણમાં જાઓ. ત્યારે ભગવાન વિષ્ણુ હરિદ્ર સરોવર પાસે પહોંચ્યા અને કઠોર તપ શરૂ કર્યું. તેની સાધનાથી મહાત્રિપુર સુંદરી પ્રસન્ન થયા અને સૌરાષ્ટ્ર ક્ષેત્રના હરિદ્રા તળાવમાં જળ ક્રીડા કરતી માં બગલામુખી પ્રગટ થઈ. તેમના હૃદયમાંથી દિવ્ય તેજ નીકળ્યું અને આ તેજથી ભયાનક તુફાન શાંત થઈ ગયું. રાત્રિ સમયે પ્રકટ થયેલી માં બગલામુખીએ ભગવાન વિષ્ણુને ઈચ્છિત વરદાન આપ્યું, જેના કારણે સૃષ્ટિનો વિનાશ થતો અટકી ગયો. બગલામુખીને વીર રતિ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ પોતે જ બ્રહ્માસ્ત્ર સ્વરૂપા છે. માં બગલામુખીની સાધના કઈ રીતે કરી શકાય? તો સ્નાન કર્યા પછી શુદ્ધ પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરમાં કોઈ એકાંત સ્થાન અથવા તો પૂજાગૃહમાં પૂર્વ દિશાની તરફ પીળા રંગના આસન પર બેસવામાં આવે છે અને લાકડાની ચોકી બનાવવામાં આવે છે. ચોકી પર ગંગાજળ છાંટીને શુદ્ધ કરી અને તેના પર આસન સ્વરૂપ પીળું વસ્ત્ર મૂકવામાં આવે છે. ચોકી પર હળદરથી ષટકોણ બનાવો અને તેમાં પીળા સરસવ મૂકીને સિદ્ધ બગલામુખી યંત્ર સ્થાપિત કરો. યંત્રની સામે ગાયના ઘીનો દીવો સળગાવો અને પૂજા કરો. બગલામુખી કવચના પાઠ કરો. મા બગલામુખીની સાધના 11 દિવસ સુધી કરવામાં આવે છે, જેમાં સાધકે પૂરી નિયમિત રીતે નિયમોનું પાલન કરવામાં આવે છે.
હવન કરો, જેમાં પીળા સરસવ, હળદર, પીળા ફૂલ અને શુદ્ધ ગાયના ઘીનું મિક્સ કરી આહુતિ આપો. હવન પછી માં બગલામુખીને યંત્રને ઘરના મંદિરમાં સ્થાપિત કરો અથવા તો ગળામાં ધારણ કરો. બાકીની પૂજા સામગ્રીને વહેતા નદીમાં અથવા તો પીપળના વૃક્ષ નીચે દબાવવામાં આવે છે. માં બગલામુખીની કૃપાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે, ધન પ્રાપ્તિના નવા અવસરો મળે છે અને શત્રુઓનો નાશ થાય છે. માં બગલામુખીનો મંત્ર. જો તમે તમારા શત્રુઓ અને વિરોધીઓને શાંતિમાં લાવવા માંગતા હોય તો માં બગલામુખીના આ વિશેષ મંત્રને યથાશક્તિ પ્રમાણે 108 વખત જાપ કરવા જોઈએ. ઓમ રીમ બગલામુખી સર્વદુષ્ટાના વાચમ મુખમ પદમ સ્તંભ્યમ જીવમ કિલમ બુદ્ધિમ વિનાશય રીમ ઓમ સ્વાહા. આ મંત્રનો જાપ કરતા વખતે તમારા બંને હાથ જોડીને સાચા મનથી પ્રાર્થના કરવા જોઈએ. માં બગલામુખીની પૂજા કરતી વખતે સાવધાની રાખવા જેવી બાબતો કે જેમાં મહાવિદ્યા માં બગલામુખીની પૂજા તાંત્રિક પૂજા હોય છે, જેથી કોઈ ગુરુના નિર્દેશ સિવાય તે પૂજા કરવી જોઈએ નહીં. માટે માં બગલામુખીની સાધના કરતા પહેલા ગુરુ દીક્ષા અવશ્ય મેળવવી જોઈએ. માં બગલામુખીની પૂજા સાંજના સમયે અથવા તો મધ્યરાત્રિમાં કરવી જોઈએ. પૂજામાં પીળા આસન, પીળા વસ્ત્ર, પીળા ફળ અને પીળા નૈવેદ્યનો ઉપયોગ કરવો જોઈએ. મંત્ર જાપ માટે સ્ફટિકની માળાનો ઉપયોગ કરવો. ક્યારે પણ માં બગલામુખીની પૂજા કોઈના નાશ માટે નહીં કરવી જોઈએ. જો તમે શત્રુઓ અને વિરોધીઓને શાંત કરવા માંગતા હો તો ગુપ્ત નવરાત્રિમાં માં બગલામુખીની પૂજા જરૂરથી કરો. હવે તમે સાંભળશો દેવી કવચનું ગુજરાતી અનુવાદ. ભૈરવી નમઃ. 18 પુરાણોમાંના એક માર્કંડેય પુરાણમાં વર્ણવેલ દુર્ગા સપ્તશીમાંનો એક મહત્વપૂર્ણ ભાગ છે શ્રી દુર્ગા કવચ. આ કવચ ભગવાન બ્રહ્માજીએ ઋષિ માર્કંડેયને કહ્યું હતું. હવે આપણે દુર્ગા કવચના પાઠ ભણીશું. ઓમ નમઃ ચંડિકાએ. માર્કંડેયજીએ કહ્યું, હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય તથા મનુષ્યમાં બધી જ રીતે રક્ષણ કરનારું છે કે જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ કવચ મને બતાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે બ્રહ્મન, એવું કવચ તો એકમાત્ર દેવીનું કવચ જ છે, જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર અને સમસ્ત પ્રાણીઓના ઉપકાર માટેનું છે. હે મહામુનિ, તે સાંભળો. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીય બ્રહ્મચારિણી, ત્રીજી ચંદ્રઘંટા, ચોથી કુષ્માંડા, પાંચમી સ્કંદમાતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાલરાત્રિ, આઠમી મહાગૌરી અને નવમી સિદ્ધિદાત્રી. આમ 9 મૂર્તિઓનું તેમના વર્ણન કરેલું છે. જે મનુષ્ય અગ્નિમાં દાઝી રહ્યો હોય કે યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ રહ્યો હોય, જેઓ ભગવતી દુર્ગાના શરણાગત થઈ ગયા હોય, તેમનું ક્યારેય અમંગળ થતું નથી.
જેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે, નક્કી જ તેમનો અભ્યુદય થાય છે. હે દેવેશ્વરી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે નિઃસંદેહ રક્ષણ કરો છો. ચામુંડા દેવી પ્રેત પર આરૂઢ હોય છે. વારાહી પાડા પર સવારી કરે છે. ઐન્દ્રીનું વાહન ઐરાવત હાથી છે. વૈષ્ણવી ગરુડ પર આસન જમાવે છે. માહેશ્વરી વૃષભ પર આરૂઢ થાય છે. કૌમારી વાહન મોર છે. ભગવાન વિષ્ણુના પ્રિયતમા શ્રી લક્ષ્મી કમળના આસન પર વિરાજમાન હોય છે અને હાથોમાં કમળ ધારણ કરેલા હોય છે. વૃષભ પર આરૂઢ થયેલા દેવી ઈશ્વરીએ શ્વેત રૂપ ધારણ કરી રાખ્યું છે. બ્રાહ્મી દેવી હંસ પર બેઠેલા છે અને વિવિધ પ્રકારના આભૂષણોથી સજ્જિત છે. આ પ્રમાણે આ બધી જ માતાઓ બધી જ પ્રકારની યોગ શક્તિઓથી સંપન્ન હોય છે. આ ઉપરાંત અન્ય પણ અનેક દેવીઓ છે કે જેઓ અનેકવિધ આભૂષણોથી શોભાથી યુક્ત તથા અનેકવિધ રત્નોથી સુશોભિત છે. આ સમસ્ત દેવીઓ ક્રોધ ભરેલી અને ભક્તોનું રક્ષણ કરવા માટે રથમાં બેઠેલી દેખાય છે. તે પોતાના હાથોમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ખેટક અને તોમર, પરશુ તથા પાશ, કુંત અને ત્રિશૂળ તેમજ ઉત્તમ ધનુષ વગેરે અસ્ત્ર શસ્ત્રોથી ધારણ કરે છે. દૈત્યોના શરીરનો નાશ કરવો, ભક્તોને અભય દાન આપવું અને દેવતાઓનું હિત કરવું આ જ તેમના શાસ્ત્ર ધારણનો ઉદ્દેશ્ય હોય છે. મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલવતી અને મહા ઉત્સાહયુક્ત હે દેવી, તમને નમસ્કાર. હે અંબિકા, અમારું રક્ષણ કરજો. પૂર્વ દિશામાં ઐન્દ્રી મારું રક્ષણ કરે. અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં મૃગવાહિની મારું રક્ષણ કરે. ઉત્તર દિશામાં કૌમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી દેવી મારું રક્ષણ કરે. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએથી મારું રક્ષણ કરો અને વૈષ્ણવી દેવી નીચેની બાજુએથી મારું રક્ષણ. આ જ પ્રમાણે સૌ વાહના ચામુંડા દેવી દસે દિશાઓથી મારું રક્ષણ કરો. જયા આગળની બાજુએથી અને વિજયા પાછળની બાજુએથી મારું રક્ષણ કરે. ડાબા ભાગે અજિતા અને જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરે. ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને રક્ષણ કરે. માલાધરી કપાળનું અને યશસ્વીની મારા ભમરોનું રક્ષણ કરે. ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગમાં અને યમઘંટા નાસિકાઓનું રક્ષણ કરે. સાખીની બંને આંખોના મધ્ય ભાગનું અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે. કાલિકા દેવી ગાલોનું તથા ભગવતી શાંકરી કાનોના મૂળ ભાગનું રક્ષણ કરે.
સુગંધા નાસિકાનું અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે. અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ. કૌમારી દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે. ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે. મહાકાળી કંઠનું અને ધનુર્ધરી પૃષ્ઠવંશનું રક્ષણ કરે. નીલગ્રીવા કંઠના બાહ્ય ભાગનું અને નલકુબરી કંઠનળીની રક્ષા કરે. ખડગીની બંને ખભાઓનું અને વ્રજધારિણી મારી બંને ભુજાઓનું રક્ષણ કરે. દંડીની બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે. શુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુળેશ્વરી કોક્ષનું એટલે કે પેટનું રક્ષણ કરે. મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશિની દેવી મનનું રક્ષણ કરે. લલિતા દેવી હૃદયનું અને શૂલધારિણી ઉદરનું રક્ષણ કરે. કામિની નાભીનું અને ગુહ્યેશ્વરી ગુહ્ય ભાગનું રક્ષણ કરે. પૂતના તથા કામિકા લિંગનું અને મહેશવાહિની ગુદાનું રક્ષણ કરે. ભગવતી કટી પ્રદેશનું અને વિંધ્યવાસીની ઘૂંટણોનું રક્ષણ કરે. સર્વ કામનાઓ પૂરી કરનાર મહાબલાદેવી બંને પિંડીઓનું રક્ષણ કરે. નારસિંહી બંને ઢીંચણોનું અને તેજસ્વી દેવી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની પગોના તળિયાઓનું રક્ષણ કરે. પોતાની દાઢોના કારણે ભયંકર દેખાતા દ્રષ્ટા કરાલી દેવી નખોનું અને ઉર્ધ્વકેશીની દેવી વાળનું રક્ષણ કરે. કૌબેરી રૂંવાટાના છિદ્રોનું અને વાગેશ્વરી દેવી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી દેવી રક્ત, મજ્જા, વસા, માંસ, હાડકાં અને મેદનું રક્ષણ કરે તથા કાલરાત્રિ આંતરડાઓનું અને મુકટેશ્વરી પિત્તનું રક્ષણ કરે છે. પદ્માવતી દેવી કમળકોષોનું અને ચૂડામણી દેવી કફમાં રહીને રક્ષણ કરે છે. જ્વાળામુખી નખોના તેજનું અને અભેદ્ય દેવી સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે. હે બ્રાહ્મણી, તમે મારા વીરનું રક્ષણ કરો. છત્રેશ્વરી છાયાનું તથા ધર્મધારિણી મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરે. વજ્રહસ્તા મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન વાયુનું રક્ષણ કરે. કલ્યાણથી શોભતા દેવી કલ્યાણ શોભના મારા પ્રાણનું રક્ષણ કરે. યોગીની અનુભૂતિગમ્ય રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરે તથા નારાયણી સત્વ, રજ અને તમ ગુણોનું સદા રક્ષણ કરે. વારાહી આયુષ્યનું રક્ષણ કરે. વૈષ્ણવની ધર્મનું રક્ષણ કરે તથા દેવી ચક્રિણી યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યાનું રક્ષણ કરે. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકે, તમે મારા પશુઓનું રક્ષણ કરો. મહાલક્ષ્મી પુત્રોનું રક્ષણ કરો અને ભૈરવી પત્નીનું રક્ષણ કરો.
સુપથા મારા પથનું અને ક્ષેમકરી મારા માર્ગનું રક્ષણ કરે. મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરે તથા ચારે બાજુ પ્રવર્તતા વિજયાદેવી મારું સમસ્ત ભયોમાંથી રક્ષણ કરે. મહાલક્ષ્મી રાજકીય કાર્યોમાં મારું રક્ષણ કરે તથા ચારે બાજુ પ્રવર્તતા વિજયાદેવી મારું સમસ્ત ભયોમાંથી રક્ષણ કરે. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી તેથી રક્ષણ વિનાનું છે, તેવા બધા સ્થાન તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયશાળી અને પાપ વિનાશીની છો. મનુષ્ય જો પોતાના શરીરનું ભલું ઈચ્છે છે તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક પણ ડગલું આગળ ભરવું ન જોઈએ. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી જોઈએ. કવચ વડે બધી જ વસ્તુઓથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે. ત્યાં સઘળી કામનાઓથી સિદ્ધ કરનારો વિજય પ્રાપ્ત થાય છે. તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તેને તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે. તે મનુષ્ય આ પૃથ્વી પર અતુલનીય પરમ ઐશ્વર્ય પામે છે. કવચથી સુરક્ષિત મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં તેનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકોમાં પૂજનીય થાય છે. આ દેવી કવચ દેવતાઓ માટે પણ દુર્લભ છે. જે દરરોજ ત્રણેય સંધ્યાઓ સમયે શ્રદ્ધાપૂર્વક આનો પાઠ કરે છે તેને દૈવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણ લોકોમાં ક્યાંય પણ પરાજિત થતો નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુથી રહિત થઈને 100 કરતાં વધુ પણ વર્ષોથી જીવતો રહે છે. તેની શીતળા, કોઢ અને સઘળી વ્યાધિઓ નષ્ટ થઈ જાય છે. કનેર, ભાંગ, અફીણ, ધતુરો વગેરેનું સ્થાવર વિષ, સાપ, વીછી વગેરેના કરડવાથી ચડતું વિષ તથા અફીણ અને તેલના મિશ્રણથી વડે બનતું કૃત્રિમ વિષ, આ બધા જ પ્રકારના વિષ ઉતરી જાય છે. તેની કશી જ અસર થતી નથી. આ પૃથ્વી પર મારણ, મોહન વગેરે જેવા અભિચાર પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો યંત્રો છે તે બધાય આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે. આટલું જ નહીં, પૃથ્વી પર વિચરનારા ગ્રામદેવતા, જળના સંબંધથી પ્રગટતા ગણદેવો, ઉપદેશ માત્રથી સાધી શકાતા નિમ્ન કક્ષાના દેવો, પોતાના જન્મથી સાથે જ પ્રગટ થયેલા દેવો, કુળદેવતા, માળા, ડાકણ, સાકણ, અંતરિક્ષમાં વિચરતી અતિ બળવાન ભયાનક ડાકણો, ગ્રહો, ભૂતો, પિશાચો, યક્ષો, ગંધર્વો, રાક્ષસો, બ્રહ્મરાક્ષસ, વેતાળ, કુષ્માંડ, ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કરેલું હોય તો તે મનુષ્યને દેખતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનાર મનુષ્યને રાજા તરફથી સન્માન વૃદ્ધિ મળે છે અને આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ અને ઉત્તમ છે.
કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી વિભૂષિત થઈને પૃથ્વી પર પોતાના સુયશની સાથોસાથ વૃદ્ધિને પામે છે. જે પહેલા કવચનો પાઠ કરીને પછી સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની ત્યાં સુધી પછી દેહાંત થતાં તે મનુષ્ય ભગવતી મહામાયાની કૃપાથી તે નિત્ય પરમપદને પ્રાપ્ત કરે છે કે જે દેવતાઓ પણ દુર્લભ છે. તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ.